રાજ્યમાં છેલ્લા એકવીસ દિવસથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયાની કામગીરી ચાલુ છે. પ્રદેશના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના મજૂરા વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ સેન્ટરોની મુલાકાત લઈ બીએલઓને પ્રોત્સાહન કર્યા હતા અને આભાર માન્યો હતો. ભોજન પણ પીરસ્યું હતું. તેમણે જણાવ્યું છે કે દેશની લોકશાહીમાં બીએલઓનું યોગદાન અમૂલ્ય છે. વિદ્યાર્થીઓના અભ્યાસને અસર ન પડે તે માટે રાજ્યભરમાં કલેક્ટરો દ્વારા આસપાસની કોલેજો, IT આઈના કર્મચારીઓને પણ આ કામગીરીમાં જોડાવા પણ કહેવામાં આવ્યું છે, જેથી બીએલઓને રાહત મળી શકે.
કે નવી યાદી જે બને એ યાદીમાં કોઈ બે રાજ્યની અંદર નામ હોય, કોઈ બે વિસ્તારમાં નામ હોય, તો એ સિંગલ નામ કઈ રીતે બની શકે પ્રક્રિયામાં લાભ લેવા માટે. અને ખાસ કરીને મહેનત કર્યા પછી આજે જ્યારે રિઝલ્ટ તરફ આપણે આગળ આવી રહ્યા છે ત્યારે બધાના ચહેરા ઉપર ખુશી છે અને લોકશાહીના પર્વને મજબૂત બનાવવાની જે જીત છે એની ખુશી જે લોકોના ચહેરા પર છે એ જોઈને બધાનો થાક આજે ઉતરી ગયો.